નમસ્કાર મિત્રો, જીવન ભારતી મંડળ સુરત, ટીમલિયાવાડ, નાનાપુરા, સુરતની અંદર જીવન ભારતી મંડળ સંચાલિત શાળાઓમાં નીચે દર્શાવેલ લાયકાત મુજબના શિક્ષકો કર્મચારીઓની જરૂર છે. જગ્યાનું નામ મદદનીશ શિક્ષક, શૈક્ષણિક લાયકાત એમકોમ બીએડ, વિષય બિઝનેસ એડમિનિસ્ટ્રેશન, વિભાગ ઉત્તર માધ્યમિક. બીજા વિષયની વાત કરીએ, એમકોમ બીએડ એકાઉન્ટન્સીની અંદર ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં જગ્યા ખાલી છે તથા બીએ બીએડ માટે સામાજિક વિજ્ઞાનમાં પ્રાથમિક વિભાગમાં જગ્યા ખાલી છે. બીએ બીએડ માટે ગુજરાતી, હિન્દી, સંસ્કૃત પ્રાથમિક વિભાગમાં જગ્યા ખાલી છે. બીએસસી બીએડ ગણિત વિજ્ઞાન પ્રાથમિક વિભાગમાં જગ્યા ખાલી છે તથા ગ્રેજ્યુએશન માટે ઇંગ્લિશ મીડિયમની અંદર જગ્યાઓ ખાલી છે. કમ્પ્યુટર શિક્ષકની વાત કરીએ, ડીસીએ, બીસીએ, એમસીએ કરેલ ઉમેદવાર અરજી કરી શકે છે તથા ફિઝિયોથેરાપિસ્ટ, બીપીટી તથા પીએડ કરેલ સ્પેશિયલ એજ્યુકેશન બાળકો માટે પાર્ટ ટાઈમ ઉમેદવારની જરૂર. કારકુન માટે બીકોમ, સીસીસી અથવા ટેલી પાસ કરેલું હોય તેવો ઉમેદવાર અરજી કરી શકે છે. સેવકભાઈ માટે ધોરણ 12 પાસ. ઉપરોક્ત લાયકાત ધરાવતા ઉમેદવારોએ પોતાનો બાયોડેટા, શૈક્ષણિક લાયકાતની તમામ માર્કશીટ, પ્રમાણપત્રો તથા અનુભવના પ્રમાણપત્ર સાથેની અરજી ઉપરોક્ત સરનામે તારીખ 26/12/2024 સુધીમાં મોકલી આપવા વિનંતી. ત્યારબાદ જોઈએ બીએપીએસ સ્વામિનારાયણ વિદ્યા મંદિર નવસારીની અંદર પ્રિન્સિપલ અને ટીચરની જગ્યાઓ ખાલી પડેલી છે. પ્રિન્સિપલની લાયકાતની વાત કરીએ તો સરકાર માન્ય અને 5 વર્ષનો એડમિનિસ્ટ્રેટિવનો અનુભવ હોવો જોઈએ. વોક ઇન ઇન્ટરવ્યૂ 25/12/2024 સવારે 10 વાગ્યે ગોઠવેલું છે તથા ટીચરમાં સ્ટાન્ડર્ડ 1થી 8માં અંગ્રેજી અને ગુજરાતી મીડિયમમાં પીટીસી અથવા કોઈપણ ગ્રેજ્યુએશન સાથે બીએડ કરેલું હોય તેવો ઉમેદવાર અરજી કરી શકે છે. નીચે આપેલા ઈમેલ પર પોતાનું રિઝ્યુમ મોકલી શકે છે. ત્યારબાદ જોઈએ શિહોરની પ્રતિષ્ઠિત કંપની માટે એકાઉન્ટની જરૂર છે. ટેલી, સરળ, એમએસ ઓફિસ, કમ્પ્યુટર નોલેજના જાણકાર હોય તેવો ઉમેદવાર અહીં આપેલા ઈમેલ આઈડી પર પોતાનો રિઝ્યુમ મોકલી શકે છે. ત્યારબાદ જોઈએ એશિયાટિક એન્જિનિયરિંગ કોલેજ ડિપ્લોમાની અંદર લેક્ચરર અને એડમિન સ્ટાફમાં જગ્યા બહાર પડેલી છે. જગ્યાની વાત કરીએ, બીએ મિકેનિકલમાં બે જગ્યા ખાલી છે, બી સિવિલમાં બે જગ્યાઓ ખાલી છે, બી ઇલેક્ટ્રિકલમાં બે જગ્યાઓ ખાલી છે, બી એમસીએ કમ્પ્યુટર બે જગ્યા ખાલી છે, બીએસસી મેથ્સમાં એક જગ્યા ખાલી છે. તથા એડમિન સ્ટાફની વાત કરીએ તો સ્નાતક ઉમેદવાર માટે બે જગ્યાઓ ખાલી છે, એકાઉન્ટ આસિસ્ટન્ટ માટે બે જગ્યાઓ ખાલી છે, રિસેપ્શન ક્લાર્ક માટે એક જગ્યા ખાલી છે, હોસ્ટેલ રેક્ટર ગર્લ્સ અને બોયઝ માટે બે જગ્યાઓ ખાલી છે, કમ્પ્યુટર મેન્ટેનન્સ ઇન્ચાર્જ માટે એક જગ્યા ખાલી છે, જનરલ મેન્ટેનન્સ ઇન્ચાર્જ માટે એક જગ્યા ખાલી છે, સિક્યુરિટીની બે જગ્યા ખાલી છે, સ્વીપરની બે જગ્યાઓ ખાલી છે અને પિયુન માટે બે જગ્યાઓ ખાલી છે. ડ્રાઈવર માટે ધોરણ 8 પાસ હોય તેવો ઉમેદવાર બે જગ્યાઓ ખાલી છે. ગાર્ડનર, બગીચાની સાર સંભાળ રાખી શકે તેવો વ્યક્તિ બે જગ્યાઓ ખાલી છે. અરજી કરનાર ઉમેદવારોને ફોનથી બોલાવવામાં આવે ત્યારે પોતાના બધા જ ઓરિજિનલ સર્ટિફિકેટ અને તેની ઝેરોક્સ નકલ સાથે હાજર રહેવાનું રહેશે. ઉમેદવારોએ દિવસ 5માં તેમની અરજી અમારા ઈમેલ એટલે કે નીચે આપેલા ઈમેલ આઈડી ઉપર પોતાનું રિઝ્યુમ મોકલવાનું રહેશે. ત્યારબાદ જોઈએ શેઠ જીવનલાલ મોતીચંદ વિનય મંદિર પ્રાથમિક શાળા, ચોરવાડની અંદર શિક્ષકોની જરૂર છે. લાયકાત BA BEd PTC, BCom BEd PTC, BSc BEd PTC. શિક્ષકોની સંખ્યાઓ ત્રણ, બધા જ વિષયો, પ્રાથમિક વિભાગ. ઇન્ટરવ્યૂ માટે ઉમેદવારોને ફોનથી જાણ કરવામાં આવશે. ઉપરોક્ત લાયકાત ધરાવતા શિક્ષકોએ શાળાના સમયે સવારે 7:30થી 12:30 સુધીમાં જરૂરી ડોક્યુમેન્ટ અને સ્વાક્ષરે લખેલી અરજી શાળાના આચાર્યશ્રી કે સંચાલકશ્રીનો સંપર્ક કરવો અથવા પોસ્ટ કે કુરિયરથી પણ અરજી મોકલી શકાશે.